નહીં પોસલા ઉઠ્યા
આસ્થા, આસ્થાની દીદી આવી ગઈ હિંચકો ગવડાવવા. જો
વેતડે
આસ્થા તો ડોગી રે. કુકુ છે,
કુકુ.
બોલાવ કુકુને બોલાવ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my channel. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નવા દિવસ સાથે નવી શરૂઆત. તો હર્ષિલ મારી આસ્થાને રમાડે છે. તો લગભગ પોણા અગિયાર થઈ ગયા છે અને મારી બેબીને લેવા જવાનું છે સ્કૂલમાં. તો આજે સવારની સ્કૂલ હતી તો ફટોફટ કામ કરી દીધું ને હવે જઈએ છે બેબીને લેવા. તો જો ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ. તો ચાલો પહેલા મિતિક્ષાને લેતા આવીએ, પછી મળીએ આપણે. બીક લાગે? બાંધો નહીં લા, ફસાયો છે, ફસાયો છે.
હા.
ચાલો તો જો ફ્રેન્ડ્સ, આજે મારી જોડે આવે છે સૃષ્ટિ ને હર્ષિલ, કેમ કે એમની શનિવારે રજા હોય છે.
ના, દોરવા વાળો નથી. મામી, મામી, આપણે આવશું ત્યારે બી હશે.
હે હે
આપણે આવશું ત્યારે બી હશે ખરો એ.
ના, એ તો કોઈનો છુટ્ટી આવ્યો છે લી.
હે, અમે પાણીપુરી ખાવા આવ્યા હતા.
હે, કોની જોડે?
એકલા મેં ગરમી.
એવું તો અહીંયા તમે એટલે બધી એકલા આવો?
હા, અહીંયા અહીંયા સાયકલ પર.
હમ સાયકલ લઈને?
ના, ધીમાની સાયકલ.
એકલું નહીં આવવાનું લા.
અથડાઈ જઈએ પછી તારી મમ્મી ખીજવાય બીજવાય તો લેવા આવ્યા હતા, લઈ ગયો. ખીજવાય બીજવાય તો. હા ના, મમ્મી, આની અંદર શું હોય?
હમ ટાંકી છે, જો ને કેટલી મોટી ટાંકી છે. બોલાવે
વેતડે
આસ્થા તો ડોગી રે. કુકુ છે,
કુકુ.
બોલાવ કુકુને બોલાવ.
એક એક
કુકુ, ગરમી લાગે છે. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે સ્કૂલની બહાર. હજુ વાર છે સ્કૂલને, દસ મિનિટ વાર છે છૂટવાની. તો લઈને થોડી વાર બેઠા છે.
મારે
ના ભાઈ, ના ના ના, પછી જઈએ, મીતુ આવે તો. તો હર્ષિલને નંદી જોવી છે, પણ એકલા ના મોકલાય એ લોકોને.
શું કહે છે? અમે કોઈ બાજુ ગયા હતા.
મગર રે છે મોટા મોટા મગર કઈ નદીમાં.
હા, અહીંયા અહીંયા અમે પેલી બાજુ ગયા હતા.
તો નજીક ના જતો.
ચાલશે ને, ત્યાં ખબર પડશે.
તો જો ફ્રેન્ડ્સ, આસ્થાની માસી આવી છે. ભાર્ગુ, એ હેલો કરો. શરમાઈ ગઈ હે? શું જવાનું? ના, પછી લઈ જઈશ. નંદી જોવા જીદ કરે છે અને એકલા ના મોકલાય, કેમ કે મારા હર્ષિલનું નક્કી નહીં, નીચે ઉતરી જાય. બધા પેરેન્ટ્સ આવી ગયા છે પોતપોતાના છોકરા લેવા.
હે, રૂઈ કોની જોડે જાય?
રૂહી
એના પર લઈ જવાનું છે આપણે. અમે એક તો રાઈટ છીએ.
કાવ્યાલી ગઈ.
અમે બે મોટી બહેની છે.
ચાલો હવે હર્ષિલ.
ઓલી બૈરી વાત કરતી.
હારું.
ચાલ આસ્તુ મમ્મી તું ચલો બેટા ઘરે ચલો. નહીં પોસ્ટ.
આસ્થા, આસ્થાની દીદી આવી ગઈ હિંચકો ગવડાવવા. જો,
બજાર બધા જઈએ, બધા જઈએ,
ધીમે ધીમે હર્ષિલ, રેવા દે એને, એને બીક લાગે.
બજાર જઈએ,
ચાલો, બધા ખાલી થઈ ગયા, આપણે જઈએ.
બજાર જઈએ. એક એક કે તમે બે દિવસ મિટલી નહીં લેવા આવ્યા, મૂકવા બી નહીં, લેવા બી નહીં.
હે, માસા નવરા હતા એટલે માસા આવતા હતા.
અમે હવે નહીં નવરા.
આજે નોકરી પર ગયા, શાક બારા ગયા આજે.
આપણે તો પીંછું છે, પીંછું. ટાટા, બાય બાય.
હમ
લે ચાલ. ઓ બા, ઓ બા, ઓ બા.
મીતુ, હર્ષિલ રેવા દે, એટલો ફાસ્ટ નહીં.
આપણે તો ફાસ જ ગાવાના બેન છે, મજા આવે. થઈ જાય ને.
તો ફ્રેન્ડ્સ, અમે મીતુને લઈને આવી ગયા છે લાઈનમાં. તો
એ ખાય છે ગાય.
હર્ષિલ આગળ ચાલે છે. હાય રે મીતુ મારી, આસ્થા મારી સુઈ ગઈ. જો, આસ્થા જોતા જોતા સુઈ ગઈ. આસ્થા, હમ રેવા દે બેટા, ઊંઘવા દે, ઊંઘવા દે, એને તાપ લાગી ગયો છે.
થઈ ગઈ. જાય ગયું, જાય ગયું, જાય
ચાલો ફટોફટ જતા રહી.
જાય ગયું, જાય ગયું, જાય ગયું. પાછું આ ખબર.
ઊંઘી ગયો. તો ફ્રેન્ડ્સ, મિતિક્ષાને લઈને આવી ગયા છે અમે ઘરે અને ભૂખ લાગી છે, હવે જમવા જઈએ. તો હર્ષિલને પણ ભૂખ લાગી છે એટલે એને પણ આપી દઉં ને મિતિક્ષા ખાય તો એને ખાવામાં બહુ નખરા હોય મારી છોકરીના, તો એને પણ પટાવીને ખવડાવી દઉં, કેમ કે હમણાં ના ખાય તો આખો દિવસ એવી જ ફરશે. તો વાદળ થયા છે એકદમ સરસ, વરસાદ આવે એવું લાગે છે, પણ વરસાદનું કંઈ નક્કી ના કહેવાય, આવે તો ઠીક, બાકી એવું જ ગરમી. તો ચાલો ફટોફટ ખાઈ લઈએ. આસ્થા મારી સુઈ ગઈ. આસ્થા તો આવતા આવતા રસ્તામાં સુઈ ગઈ.
એટલે એને પણ કમ્પ્લીટ સૂઈ ગઈ છે, એટલે હમણાં જાગી જશે. કમ્પ્લીટ ખાઈને ઊંઘે ને તો થોડી વાર કલાક જેવું ઊંઘી જાય, પણ ખાધા વગર ઊંઘી ગઈ છે. એને તડકો લાગ્યો એટલા માટે સૂઈ ગઈ રહી. તો ચાલો કંઈ નહીં, અમે થોડી વાર અમે જમી લઈએ અને પછી વાંધો નહીં, પછી જાગે તો. તો ચાલો જમી લઈએ. તો જો કેવા સંતાયા છે, ખાવું પડે એમ કરી. હમણાં તો હર્ષિલને ભૂખ લાગી હતી. ચાલો ઉઠી જા.
અમે તેમ સંતાયા.
એમ જ ચાલો તારે ખાઈ લો, રસોડામાં મૂક્યું છે.
આ તો
તો આજે મેં જમવામાં બનાવ્યું છે ખીચડી. તો એમ બી આજે કશું બનાવવાનું મૂડ નહોતું અને શાકભાજી પણ એવી નથી કે હું બનાવી દઉં ફટાફટ. તો આજે ખીચડી બનાવી છે. તો ચાલો હું ખાઈ લઉં. નો પડેકા તો ખાવાના જ નહીં. આ ખીચડી જો એક જ ડીશમાં ખાવા બેસી ગયા હે. અને આમાં અમારી શિવ ખાય છે. શિવ કેવું મામ ખાવાનું? તમારા કરતાં તો આ શિવ હારી.
આ તો
હે હા, પૂરું કરજો હા, બધું રમવા ના દો બાકી.
આ તો થોડું થોડું જ લે. ખાય તો ખરો ને.
હા, તો ફ્રેન્ડ્સ, બપોરના વાગી ગયા છે બે અને ત્રીસ થઈ છે કમ્પ્લીટ. અને આસ્થા મારી ઊંઘે છે. તો આસ્થા ઊંઘતી હતી એટલી વાર તો મેં મારા શોર્ટ વિડીયો બનાવી લીધા. તો મારી બેબી ઊંઘે તો જ મારે કામ કરવું પડે. તો આજે મેં સાડી પહેરી હતી. તો કમેન્ટ કરીને કહેજો કે મારા શોર્ટ વિડીયો તમને કેવા લાગે છે તે. તો ચાલો હું હવે કપડાં ચેન્જ કરી દઉં, નોર્મલ કપડામાં આવી જઈએ હવે. તો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે પાંચ અને આસ્થા મારી જાગી ગઈ છે. તો આસ્થા રમે છે એની બેન જોડે. તો મિત્તુને જોવે છે ચા. તો મેં હવે ઓછી કરી દીધી છે ચા. તો છોડી તો નહીં જ દીધી પણ ઓછી કરી દીધી છે. તો એના માટે હું થોડી ચા બનાવી દઉં. તો ચાલો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.